આરામ ખુરશીમાં બેસીને પોતાની જિંદગીમાં આવેલા અનેક વળાંકો વિશે તે કંઈક વિચારી રહ્યા હતા. હંમેશા હસતા મુસ્કુરાતા રમણીકભાઈ આજે કંઈક અલગ જ દુનિયામાં હતા. મંદ મંદ હવા તેના શરીરને ઠંડક પહોંચાડતી હતી અને તેનાથી તેમને સારું પણ લાગી રહ્યું હતું. તેમના વિચારોના ભવંડર વંટોળમાં રહી રહીને માત્ર એક જ નામ આવતું હતું અને એ હતું પ્રેમ. રમણીકભાઈ સ્વભાવે કડક, એકલતા જ તેનો સાથી. એકલતાના કારણે તે વાત વાતમાં ગુસ્સે થઈ જાય. એમના આવા સ્વભાવને કારણે જ તેમને કોઈ બોલાવતું નહીં અને તેમનો દીકરો અને વહુ પણ વિદેશમાં રહેવા લાગ્યા. દીકરાનો ક્યારેય કોઈ ફોન કે મેસેજ ના આવે, તેમને આ વાતનું વધારે દુઃખ લાગતું. રમણીકભાઈ પાસે કહેવા માટે તો બધું જ હતું, પણ આ 70ની ઉંમરમાં સાથ દેવા વાળું કોઈ ન હતું. આમ રોબોટની જેમ જિંદગી જીવતા જીવતા તે કંટાળી ગયા અને તે ડિપ્રેશનમાં રહેવા લાગ્યા. ડિપ્રેશનને કારણે તેમણે પોતાની જિંદગી ટૂંકાવવાનું નક્કી કર્યું. તેઓ જાતે ગાડી ડ્રાઈવ કરીને ચાની ટપરી પાસે ઊભા રહ્યા. તેમણે એક ચા મંગાવી અને વિચાર્યું કે મરવું જ છે તો એક કપ ચા પીને પછી જ જવાય ને. તેઓ ચા પીતા હતા ત્યાં તેમની નજર એક છોકરા પર ગઈ. પહેલા તો તેમણે કંઈ ખાસ ધ્યાન ન આપ્યું, પણ ન જાણે કેમ તેમનું મન તેમને તે છોકરા તરફ જ આકર્ષિત કરતો હતો. તે છોકરો રોડ પર ગાડીએ ગાડીએ પેન વેચતો હતો અને બોલતો હતો, પ્રેમની કલમ કરશે બહુ મોટા મોટા કામ, પ્રેમની કલમ કરશે બહુ મોટા મોટા કામ. કેટલીક ગાડીઓવાળા તેમની સામે પણ નહોતા જોતા અને કેટલાક તો તેને દૂર જ રહેવાનું કહેતા. અરે પેન તો ન લે, પણ તે છોકરાની હાથમાં જે પેન રહેલી હોય તેમને પણ તે લોકો નીચે ફેંકી દેતા. પણ તે છોકરો પાછો ફરી ઊભો થાય અને તે કામે લાગી જતો. આ દ્રશ્ય જોઈને રમણીકભાઈને ભૂતકાળ યાદ આવવા લાગ્યો. તે પેલા છોકરા પાસે ગયા અને તેની પાસેથી બધી પેનો ખરીદી લીધી અને તેમાંથી એક પેન તે છોકરાને આપી અને કહ્યું, આ પેન તારા માટે. ત્યારે તે છોકરાએ કહ્યું, હું આ પેનનું શું કરીશ? કેમ કે આ પેન તો ન તો ભણવામાં કામ લાગશે કે ન તો હું આને ફરીથી વેચી શકીશ.
આ સાંભળતા રમણીકભાઈએ તેના પરિવાર વિશે પૂછ્યું, ત્યારે તેમને ખબર પડી કે આ પણ અનાથ છે અને આ જાલિમ દુનિયામાં આનું પોતાનું કહેવાય તેવું કોઈ નથી. ખબર નહીં, પણ આજે તેમનું દિલ તેમના મન પર હાવી થઈ રહ્યું હતું અને વારે વારે તેને પોતાનો ભૂતકાળ યાદ આવતો હતો. રમણીકભાઈએ છોકરાને ગાડીમાં બેસાડ્યો અને તેને એક સારી રેસ્ટોરન્ટમાં લઈ ગયા. ત્યાં બંને સાથે લંચ કર્યું. બંને વચ્ચે હવે ધીમે ધીમે વાતો થવા લાગી, પણ આ વાતોમાં ને વાતોમાં તે છોકરાનું નામ પૂછવાનું તો ભૂલાઈ જ ગયું. એટલે તેમણે કહ્યું કે હાય, હું રમણીક અને તું? પ્રેમ. પ્રેમ છે મારું નામ. લખે જે મારી કલમે થાય તેના બહુ મોટા મોટા કામ. રમણીકભાઈ અને પ્રેમ વચ્ચે સારો એવો તાલમેલ થઈ ગયો, એટલે રમણીકભાઈએ પ્રેમને તેમના કામ વિશે પૂછ્યું. ત્યારે પ્રેમે જે જવાબ આપ્યો ને તે સાંભળીને રમણીકભાઈ તો દંગ જ રહી ગયા. આ બાળકની સમજદારી, દેશ પ્રત્યેની ભાવના, બીજાની ખુશીમાં ખુશ થવું અને બીજાને મદદરૂપ થવું, આ વાતથી જ તેઓ અચંબિત થઈ ગયા. હું ભલે ભણી ન શક્યો, પણ મારી કલમના કારણે બીજા ઘણા લોકો લખી શકશે, આગળ વધી શકશે અને આપણા દેશનું નામ રોશન કરશે, પ્રેમે ઉત્સાહપૂર્વક કહ્યું. આજે રમણીકભાઈ ખુરશી પર બેસીને પ્રેમ વિશે જ વિચારતા હતા અને રહી રહીને તેમને બસ તેમની સાથે બનેલી તે ઘટના જ યાદ આવતી હતી. રમણીકભાઈ તેમના ભૂતકાળની દુનિયામાં ખોવાઈ ગયા. મારી મમ્મી તો મને જન્મ દેતાની સાથે જ આ દુનિયા છોડીને ચાલી ગઈ. હું 4-5 વર્ષનો થયો ત્યારે મારા પિતા પણ તેમની દારૂની લતના કારણે મને એકલો છોડીને ચાલ્યા ગયા. હવે આ જાલિમ દુનિયામાં મને પોતાનું કહેવા વાળું કોઈ ન હતું. આ દુનિયા સામે લડવા માટે મારે એકલાએ જ ઝઝૂમવાનું હતું. મેં પોતાનું પેટ ભરવા ઘણા નાના મોટા કામ કર્યા. એક દિવસ હું રોજની જેમ જ પેન વેચતો હતો, ત્યાં અચાનક એક કાર આવી અને મને ટક્કર મારી. ટક્કર મારવાથી હું જમીન પર બેસી ગયો. મને જાજુ તો કંઈ ન થયું, પણ અચાનક કાર સામે આવવાથી હું ડઘાઈ ગયો.
મારી આવી સ્થિતિ જોઈને કોઈ મને મદદ તો દૂર, પણ બધા મારી આવી નિસહાય હાલત પર હસતા હતા અને આ જોઈને મને વધારે દુઃખ થયું કે આ દુનિયામાં શું આવા જ લોકો ભર્યા હશે? હું આ વિશે વિચારતો જ હતો ત્યાં જ એક કાકાએ મને પોતાનો હાથ મારા તરફ લંબાવ્યો. મેં તેમની સામે જોયું તો હું તેમને જોતો જ રહી ગયો. એકદમ વ્યવસ્થિત રીતે ગોઠવાયેલા તેમના વાળ, આંખે એન્ટિક ચશ્મા, બરાબર ઘડી કરેલો કાળો સૂટ, ટાઈ, ફોર્મલ પોલિશ કરેલા બૂટ, હાથને શોભે તેવી ઘડિયાળ અને સૌથી મોટું તેમના ચહેરા પર એક મસ્ત સ્માઇલ. હાથ પકડ બેટા, આ શબ્દ મારા કાને સંભળાયા એટલે હું વિચારોમાંથી બહાર આવ્યો અને તેમના હાથના સહારે ઊભો થયો. મને પાસે બેસાડીને તેમણે તેમના ડ્રાઈવરને પાણી આપવા કહ્યું. મેં પાણી પીધું. પછી તેમણે મારું નામ પૂછ્યું એટલે મેં કહ્યું કે મારું નામ તો રમણીક છે, પણ મને બધા રમણીયો કહીને બોલાવે. તમે મને મારું નામ તો પૂછ્યું, પણ તમે મને નહીં જણાવો કે તમે કોણ છો? અરે હા હા, હું તને મારા વિશે પણ જણાવું છું. હું ધનસુખલાલ મહેતા, મહેતા ગ્રુપ ઓફ ઇન્ડસ્ટ્રીનો માલિક. હું એકી ટશે તેમને જોતો રહ્યો. ત્યાં તેમની નજર મારા હાથ પર લાગેલી ચોટ પર ગઈ અને તેઓ મને હોસ્પિટલ લઈ ગયા. તે દિવસે હું પહેલી વાર ગાડીમાં બેઠો હતો. ખબર નહીં પણ ક્યારે દવાની અસરના કારણે મને ઊંઘ આવી ગઈ, મારી આંખ લાગી ગઈ. પણ જ્યારે મારી આંખો ખુલી ત્યારથી રમણીયામાંથી રમણીક લાલ બનવાની મારી સફરની શરૂઆત થઈ. મેં જોયું તો એક વિશાળ આલિશાન મહેલ જેવું મોટું ઘર, નોકર ચાકર, સોફા, ઝુમ્મર, એન્ટિક વસ્તુઓ અને મારી બાજુમાં ઊભેલા ધનસુખલાલ અને વીણા કાકી. ખબર નહીં પણ કેમ મને હોશમાં આવેલો જોઈને વીણા કાકી ખુશ થઈ ગયા અને તેની આંખમાં આંસુ આવી ગયા. મેં તેમને પૂછ્યું પણ ખરા કે શું કામ રડો છો, પણ કંઈ પણ જવાબ આપવાને બદલે તેઓ રસોડામાં જતા રહ્યા. હવે મારાથી ન રહેવાયું એટલે મેં કાકાને પૂછ્યું કે કાકી કેમ આમ અચાનક રડતા રડતા જતા રહ્યા? તમે મને અહીં લઈને આવ્યા તો એમને કંઈ ખોટું તો નથી લાગ્યું ને? જો એવું જ હોય તો હું અત્યારે જ અહીંયાથી જતો રહું. એ બંને વાતો જ કરતા હતા ત્યાં જ વીણા કાકી રસોડામાંથી મારા માટે સૂપ લઈને આવ્યા અને મને પોતાના હાથથી પીવડાવ્યું.
મેં તેમનો આભાર માન્યો અને જવા માટે રજા માંગી, કેમ કે જો હું મારા કામે પાછો નહીં જાઉં તો મારે આજે ભૂખ્યા જ સૂવું પડશે. હું જેવો ઊભો થયો કે કાકીએ મને ગળે લગાવી લીધો અને પછી પાછા પોતાના કામે લાગી ગયા. એટલે મેં કાકા તરફ જોયું તો તેમની આંખોના ખૂણા પણ ભીના હતા. હવે મારાથી ન રહેવાયું એટલે મેં અંતે હિંમત કરીને પૂછી જ નાખ્યું. ત્યારે મને ખબર પડી કે કેટલીય માનતાઓ બાદ તેમના ઘરે પારણું બંધાયું હતું. તે બંને બહુ ખુશ હતા. તેમના એકના એક દીકરા હર્ષ સાથે આનંદમાં વર્ષ દિવસો પસાર કરતા હતા. પણ કોણ જાણે કેમ અમારા નસીબમાં બસ આટલું જ મા બાપ બનવાનું સુખ હશે કે એક દિવસ હર્ષને ખૂબ તાવ આવ્યો અને તાવ મગજમાં ચડી ગયો. તેમણે બેસ્ટમાં બેસ્ટ ડોક્ટર દ્વારા સારવાર કરાવી, પણ અમે તેને બચાવી ના શક્યા. ત્યારથી વીણાની દિમાગી હાલત ઠીક નથી રહેતી. પણ આજે જ્યારે તેણે મને જોયો એટલે તેની અંદર રહેલી માં ફરીથી એકવાર જાગી ગઈ અને તેની દિમાગી હાલતમાં પણ સુધારો લાગ્યો. આ વાત કરીને તે બહાર ગયા અને થોડી વારમાં પાછા આવ્યા. તેમને મને કંઈક પૂછવું હતું, પણ તે પૂછી નહોતા શકતા. એટલે મેં તેમને કહ્યું કે કાકા, જે પણ વાત હોય તે મને કહો. એટલે તેમણે મને પૂછ્યું કે શું તું અમારો દીકરો બનવાનું પસંદ કરીશ? જો તેનાથી તને એક પરિવાર મળશે અને અમને એક દીકરો. આ સાંભળતા મને ઝટકો લાગ્યો. ઘણું વિચાર્યા બાદ મેં તેમને કાકીને પૂછવાનું કહ્યું. ત્યારે કાકી અંદર આવ્યા અને કહ્યું, જો તને કોઈ આપત્તિ ના હોય તો પણ હા, આજથી તારે અમને મમ્મી પપ્પા કહેવાનું, ઠીક છે રમણીકલાલ મહેતા? આમ રમણીયામાંથી હું રમણીકલાલ મહેતા બન્યો અને આજે એ જ ઘટના ફરી મારી આંખોની સામે બની રહી છે. જો મને આવો પરિવાર ના મળ્યો હોત તો હું પણ આજે પણ. એટલું વિચાર્યા બાદ મેં પણ એ જ કર્યું જે ત્યારે ધનસુખલાલ મહેતાએ કર્યું હતું. પણ મારા માથે પરિવારની કોઈ જવાબદારી નહોતી, પણ સૌથી મોટી એક જવાબદારી એ હતી કે મારા મરવાથી કોઈને કંઈ ફાયદો તો નહોતો થવાનો, પણ મારા કારણે જો કોઈની જિંદગી સુધરતી હોય તો હું ખુદને નસીબદાર સમજીશ. રમણીકલાલ આ બધું વિચારી રહ્યા હતા ત્યાં જ એમના ખભે કોઈનો સ્પર્શ મહેસૂસ કર્યો.
એટલે તેમણે જલ્દીથી આંખો લૂછી અને ચહેરા પર સ્માઇલ સાથે જોયું તો તે હાથ પ્રેમનો હતો. જી હા, આ એ જ પ્રેમ છે જેને હું તે દિવસે મળ્યો હતો. જો તે દિવસે હું પ્રેમને ના મળ્યો હોત તો શાયદ હું આજે પણ આ દુનિયામાં ના હોત. હું જ્યારે પણ પ્રેમની આ વાત કરું ને ત્યારે તે બસ મને એટલું જ કહે છે કે હું નથી જાણતો, પણ હા, તમારા કારણે આજે મારી જિંદગી જરૂર બદલાઈ ગઈ છે. જો એ દિવસે તમે મને ના મળ્યા હોત તો ખબર નહીં આજે હું. બસ બસ, રહેવા દે હવે, નહીંતર મને ડાયાબિટીસ થઈ જશે અને પછી મારે તારી પાસે દવા લેવા આવવું પડશે. કેમ ડોક્ટર પ્રેમ મહેતા? આ સાંભળતા જ બંને હસી પડે છે. આવા અવનવા મજેદાર વિડીયોને જોવા માટે અમારી ચેનલ authlady ને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો.